મર્ડર બાબતે એને લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટની સજા અફોર્ડ કરી છે. આજીવન કેદનો એ આરોપી છે. એ વ્યક્તિ માઇક મળતા એવું કહે છે કે તમે કોની સામે ફોર્મ કરી રહ્યા છો? આ સીટ ઉપર કોઈ ઉભશે તો મારો પરિવાર જ ઉભશે. હજુ બે દિવસ પહેલા મેં એક ભાષણ સાંભળ્યું છે, એક અલ્પેશ જાડેજા એને કહી શકાય, કથિત પાટીદાર, બરાબર? એ પાટીદાર ના કહેવાય એને અલ્પેશ જાડેજા જ કહેવાય. એ અલ્પેશ જાડેજા એવી સ્પીચ આપે છે કે અમારા ભાઈની સામે પડો છો, આ સીટ ઉપર તમે લાડો પાડો છો, આ સીટ ઉપર કોઈ ઉભશે તો અમારો ભાઈ જ ઉભશે. કોઈનામાં તેવડ હોય તો ઊભીને બતાવે, અમે બતાવીશું તે કેટલી વિશે શું થાય. કોઈને પણ એવો ફાકો હોય કે ગોંડલ એ અમારા બાપ દાદાની જાગીર છે, અહીંયા કોઈ પણ વ્યક્તિ ઊભી ના શકે, કોઈ પણ વ્યક્તિ લડી ના શકે, તો આ ડેમોક્રેસી છે, એટલું યાદ રાખજો. આ કોઈના બાપ દાદાની જાગીર નથી. ચાલુ થાય એટલે કાયદો વ્યવસ્થા પૂરી થાય. હાલ પણ એ જ પરિસ્થિતિ છે. હું માયકમાં હજારો વાર આવા ભાષણો સાંભળું છું, એક સ્ટેજ ઉપરથી જાહેરમાં આપવામાં આવે છે, ખુલ્લી ચેતવણી આપવામાં આવે છે, તો આવા લોકોને ક્યારેય ટિકિટ ના આપવી જોઈએ. આવા વ્યક્તિઓને ક્યારેય રાજકારણમાં રહેવાનો અધિકાર નથી, કારણ કે આ ડેમોક્રેસી છે. અને હું અહીંયા એક સ્પષ્ટપણે આપના માધ્યમથી એક સંદેશ આપીશ કે અભિમાન તો છે ને એ રાજા રાવણનું ચકનાચૂર થયું હતું જ્યારે નાભીમાં પ્રભુ શ્રી રામે બાણ માર્યું હતું. એટલે કોઈને પણ એવો ફાકો હોય કે ગોંડલ એ અમારા બાપ દાદાની જાગીર છે, અહીંયા કોઈ પણ વ્યક્તિ ઊભી ના શકે, કોઈ પણ વ્યક્તિ લડી ના શકે, તો આ ડેમોક્રેસી છે, એટલું યાદ રાખજો. આ કોઈના બાપ દાદાની જાગીર નથી. અને એનું જ પરિણામ આપણે જોઈ રહ્યા છીએ કે એક જઘન્ય અપરાધો, મર્ડર જેવા ગુનાની અંદર, ગોંડલ જેવા તાલુકાની અંદર મર્ડર જેવા ગુનાઓની એફઆઈઆર પણ લેવાતી નથી અને એક સામાન્ય વ્યક્તિ છે એ દર દરની ઠોકરો ખાય છે ન્યાય મેળવવા માટે, અને સિસ્ટમને આ બાબતે કોઈ પડી નથી. સૌમ્યાબેન.